નમસ્કાર મિત્રો, આવનારી પરીક્ષામાં અતિ ઉપયોગી બની રહે તેવા સમાનાર્થી શબ્દો આ વિડીયોમાં અમે રજૂ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. આભૂષણ. મિત્રો, આભૂષણ એટલે ઘરેણું, અલંકાર, આભરણ, દાગીનો અને ભૂષણ. તો આભૂષણના સમાનાર્થી શબ્દો ઘરેણું, અલંકાર, આભરણ, દાગીનો અને ભૂષણ છે. પછી આદાબ. તો આદાબના સમાનાર્થી શબ્દો નમસ્કાર, સલામ, વંદન, પ્રણામ, અભિવાદન અને અદબ છે. મિત્રો, આજીજી. તો આજીજીના સમાનાર્થી શબ્દો છે વિનંતી, અનુનય, વિજ્ઞપ્તિ, વિનવણી, કાલાવાલા અને અરજ. અંજલિના સમાનાર્થી શબ્દો છે ખોબો અને પોશ. અગાધ. તો અગાધના સમાનાર્થી શબ્દો છે અતિ ઊંડું, અતળ, ગહન, ગાઢ, ગૂઢ, અકળ અને બિહામણું. પછી આક્રોશ. મિત્રો, આક્રોશના જે સમાનાર્થી શબ્દો છે તે છે ગુસ્સો, ખીજ, કોપ, રીસ, ચીડ, ક્રોધ, રોષ, અમર્ષ, દ્વેષ અને વેર. પછી ઓવારો. તો મિત્રો, ઓવારોના સમાનાર્થી શબ્દો છે કિનારો. ઓવારો એટલે કિનારો, ઘાટ, આરો, તટ, સાહિલ અને કાંઠો. પછી અંબર. મિત્રો, અંબરના સમાનાર્થી શબ્દો છે વસ્ત્ર, ચીર, વસન, દુકુલ અને કાપડ. પછી અનુમાન. તો અનુમાનના સમાનાર્થી શબ્દો છે અટકર અને સંભાવના. સંભાવના, અટકર અને અનુમાન એ સમાનાર્થી શબ્દો છે. પછી આયખાભર. તો આયખાભરના સમાનાર્થી શબ્દો છે જીવનભર, આજીવન અને ઉમ્રભર. પછી અંતરિક્ષ. તો અંતરિક્ષના સમાનાર્થી શબ્દો છે અંબર, આભ, ગગન, નભ, આકાશ, વ્યોમ અને આસમાન. પછી અઢળક. અઢળકના સમાનાર્થી શબ્દો છે મિત્રો અતિશય, અત્યંત, ખૂબ, પુષ્કળ, મબલક, લખલૂટ, વિપુલ, પારાવાર અને ચિક્કાર. પછી અભિલાષા. તો અભિલાષાના સમાનાર્થી શબ્દો છે અભિપ્સા, આકાંક્ષા, મનોરથ, સ્પૃહા, ખેવના અને અબળખા. પછી અમી. તો અમીના સમાનાર્થી શબ્દો છે અમૃત, પિયુષ, સુધા અને મીઠાશ. પછી અમીર. અમીર એટલે પૈસાવાળું. તો અમીરના સમાનાર્થી શબ્દો છે તવંગર, ધનવાન, પૈસાદાર, ખમતીધર, સદ્ધર અને તાલેવાન. મિત્રો, સમાનાર્થી શબ્દો, એક સમાનાર્થી શબ્દના બહુ બધા સમાનાર્થી શબ્દો છે જે આપેલા છે, તમે મિત્રો જોઈ લેજો, બરાબર. પછી અમીર. તો અમીર આપણે એક વખત જોયું કે પૈસાવાળું. તો તવંગર, ધનવાન, પૈસાદાર, ખમતીધર, સદ્ધર અને તાલેવાન. પછી અરવિંદ. તો અરવિંદના સમાનાર્થી શબ્દો છે ઉત્પલ, કમળ, પુંડરીક, પંકજ, અંબુજ, પદ્મ, રાજીવ, વારીજ, સરોજ અને સરસીજ. પછી અવાજ. તો અવાજના સમાનાર્થી શબ્દો છે ઘોષ, નાદ, નિનાદ, રવ અને ધ્વનિ. પછી અસુર. તો અસુરના સમાનાર્થી શબ્દો છે દાનવ, દૈત્ય, રાક્ષસ, નિશાચર, ખવીસ અને દનુજ. પછી અવસર. તો અવસરના સમાનાર્થી શબ્દો છે પ્રસંગ, તક, લાગ, સમય, વખત અને કાળ. પછી અભ્ર. તો અભ્રના સમાનાર્થી શબ્દો છે ધન, મેદ, અંબુદ, વારિદ, નીરદ, પયોદ, જલદ અને જલધર. પછી અણસાર. તો અણસારના સમાનાર્થી શબ્દો છે, અણસાર એટલે ઈશારો, સંકેત, ઇંગિત, બરાબર. પછી અતિથિ. તો અતિથિના સમાનાર્થી શબ્દો છે મહેમાન, અભ્યાગત, ભિક્ષુ અને પરોણો. પછી અક્કલ. તો અક્કલના સમાનાર્થી શબ્દો છે સમજ, બુદ્ધિ, પ્રજ્ઞા, મેઘા, ડાપણ, સમજણ અને શાણપણ. પછી અખિલ. અખિલ એટલે સંપૂર્ણ, આખું. તો અખિલના સમાનાર્થી શબ્દો છે આખું, અખંડ, બધું જ, સકલ, સમસ્ત, સમગ્ર, બરાબર. અંધકાર. અંધકારના સમાનાર્થી શબ્દો મિત્રો, અંધકાર મોસ્ટ આઈએમપી છે, ઘણી વખત પૂછાય છે એક્ઝામમાં. તો અંધકારના સમાનાર્થી શબ્દો છે અંધારું, તમસ, તિમિર, તિમિસ્ત્ર અને તમ. પછી ઓબાળ. ઓબાળના સમાનાર્થી શબ્દો છે ઉબાળો અને બળતણ, બરાબર. પછી અધોત્તક. અધોત્તકના સમાનાર્થી શબ્દો છે ઉભડક અને અધૂકડું. પછી આર્જવ. તો આર્જવના સમાનાર્થી શબ્દો છે સરળતા, રુજુતા, નિખાલસતા, સાલસ અને પ્રામાણિકતા. પછી આવરદા. નહીં કહેતા કે આવરદાની મોટી વધારે છે, તો આવરદા એટલે ઉંમર. તો આવરદાના સમાનાર્થી શબ્દો છે ઉંમર, જીવતર, આયુષ્ય, આયખું અને જિંદગી. પછી આવાસ. આવાસ એટલે મિત્રો રહેઠાણ, આપણે જે રહેતા હોય એ આવાસ, બરાબર. તો આવાસના સમાનાર્થી શબ્દો છે રહેઠાણ, નિકેતન, ભવન, સદન, સદ્મ, અગાર અને નિલય. પછી ઈશ્વર. ઈશ્વર એટલે ભગવાન. તો ઈશ્વરના સમાનાર્થી શબ્દો છે ઈશ, પરમેશ્વર, જગત્રાતા, વિભુ, હરિ, અંતર્યામી અને ભગવાન. પછી ઉન્નતિ. તો ઉન્નતિના સમાનાર્થી શબ્દો છે પ્રગતિ, વિકાસ, ઉત્કર્ષ, વૃદ્ધિ, ઊંચે જઈ રહેલી સ્થિતિ. પછી ઉમંગ. ઉમંગના સમાનાર્થી શબ્દો છે મિત્રો ઉત્સાહ, હોશ, આનંદ, ઉમળકો, હર્ષ અને ચાનક. પછી ઉપવન. ઉપવનના સમાનાર્થી શબ્દો છે બગીચો. બગીચો એટલે ઉપવન. પછી બાગ, ઉદ્યાન એને ઉપવન કહેવામાં આવે છે મિત્રો. પછી ઉત્કંઠા. તો ઉત્કંઠા એટલે આતુરતા, અધીરાઈ, તીવ્ર ઈચ્છા અને ઉત્સુકતા, બરાબર. પછી ઉજ્જડ. ઉજ્જડના સમાનાર્થી શબ્દો છે વિરાન, વિજન, નિર્જન અને સૂનું. પછી ઉદયાચળ. તો ઉદયાચળના સમાનાર્થી શબ્દો છે ઉદયગીરી અને મેરુ પર્વત. પછી ઉત્તાન. તો ઉત્તાનના સમાનાર્થી શબ્દો છે પહોળું, પથરાયેલું, ફેલાયેલું, ચત્તું અને શિશરું. પછી કંદર્પ. તો કંદર્પના સમાનાર્થી શબ્દો છે કામદેવ, મદન, મન્મથ, અનંગ, રતિપતિ, પુષ્પધન્વા, મનોજ અને કુસુમાયુત, બરાબર. પછી કતાર. કતાર એટલે હરોળ, લાઈન. તો કતારના સમાનાર્થી શબ્દો છે હાડ, હરોળ, આવલી, પંક્તિ, લીટી કે રેખા.
પછી કાદવ. તો કાદવના સમાનાર્થી શબ્દો છે કીચડ, ગદરો, કાંપ, ગારો, કંદર્પ અને પંક. પછી કૌમુદી. કૌમુદીના સમાનાર્થી શબ્દો છે ચાંદની, જ્યોત્સના, ચંદ્રિકા અને ચંદ્રપ્રભા. કિંકર. કિંકરના સમાનાર્થી શબ્દો છે ચાકર, સેવક, દાસ, નોકર, ગુલામ, પરિચારક, અનુચર, બરાબર. પછી કલ્યાણી. હવે કલ્યાણી મિત્રો હોય એના સમાનાર્થી શબ્દો છે કલ્યાણી એટલે ગાય, વાછડી, ગવતરી, કામધેનુ, કપિલા અને સુરભી. કિરણ. કિરણ એટલે રશ્મિ અને કર. પછી કુડેકુડ. કુડેકુડના સમાનાર્થી શબ્દો છે છલ, કપટ, પ્રપંચ, કુડકપટ અને દગો ફટકો, બરાબર. હવે કીર્તિ. તો કીર્તિના સમાનાર્થી શબ્દો છે ખ્યાતિ, નામના, યશ. પછી કંગાળ. કંગાળ એટલે નિર્ધન થઈ જાય, બરાબર. તો કંગાળ એટલે દીન, નિર્ધન, દયામણા, દરિદ્ર, અકિંચન, રંક, પામર, બરાબર. ક્રંદન. તો ક્રંદનના સમાનાર્થી શબ્દો છે રુદન, કલ્પાંત, આક્રંદ, વિલાપ, ચુરાપો. પછી કેર. તો કેર વર્તાયો નહીં કહેતા, એટલે કેરના સમાનાર્થી છે ત્રાસ, જુલમ, મહાના, સીતમ, અત્યાચાર, જોર જુલમ અને ત્રાસ. પછી કૃષિવલ. તો કૃષિવલ એટલે ખેડૂત થાય, ખેડૂત, કૃષિક, કિસાન અને કૃષિકાર. પછી કર. તો કરના સમાનાર્થી શબ્દ છે હાથ, હસ્ત, પાણી, ભુજા, હથ, બાહુ, બાય અને બાવડું. પછી ક્ષુલ્લક. ક્ષુલ્લકના સમાનાર્થી શબ્દ છે થોડું, અલ્પ, તુચ્છ, નજીવું અને હલકું. પછી કેડી. કેડી એટલે સાંકડો પગરસ્તો અથવા તો પગદંડી. પછી કરુણા. કરુણા એટલે દયા, સહાનુભૂતિ, અનુકંપા, સંભાવ, દિલસોજી, મહેર, અનુગ્રહ, ઉપકાર અને આભાર. કૌતુક. કૌતુકના સમાનાર્થી શબ્દો છે મિત્રો અજાયબ, નવીનતા, આશ્ચર્ય, કુતૂહલ, વિસ્મયભર્યું, ગજબ, નવાઈ, અચંબો અને અચરજ. પછી કુંજર. મિત્રો કુંજર એટલે હાથી થાય, બરાબર. તો કુંજરના સમાનાર્થી શબ્દો છે હાથી, ગજ, દ્વીપ, વારણ, માતંગ અને હસ્તી. આ બધા શબ્દો હાથીના છે. તો હાથીના સમાનાર્થી શબ્દો પૂછવામાં આવે તો હાથીને કુંજર કહેવામાં આવે છે, ગજ, દ્વીપ, વારણ, માતંગ અને હસ્તી કહેવામાં આવે છે, બરાબર. પછી ખમીર. ખમીર એટલે જોશ, તાકાત અને શક્તિ. પછી ખાંડુ. ખાંડુના સમાનાર્થી શબ્દ છે તલવાર, અસી, ખડગ, તેગ, શમશેર, કૃપાણ અને કરવાલ. પછી ખચિત. ખચિતના સમાનાર્થી શબ્દો છે નક્કી, ચોક્કસ, જરૂર અને અવશ્ય. પછી ખટરાક. ખટરાકના સમાનાર્થી શબ્દો છે અણબનાવ, કંકાસ, લડાઈ, ઝઘડો, કજિયો, ટંટો અને કલેશ. પછી ગર્વ. ગર્વના સમાનાર્થી શબ્દ છે અભિમાન, અહંકાર, મદ, બડાઈ અને દર્પ.
પછી ગૌરવ, તો ગૌરવના સમાનાર્થી શબ્દો છે આદર, મોટાઈ, મહત્તા અને ગરિમા. પછી ગરજ, ગરજ એટલે સ્વાર્થ, ખપ અને જરૂરિયાત, જરૂર, બરાબર. પછી ગડમથલ, ગડમથલ એટલે મહેનત, મથામણ, મૂંઝવણ અને વિટંબણા. પછી ગીરા, જો ગીરાના સમાનાર્થી શબ્દો છે વાણી, ભાષા, બોલી અને વાચા, બરાબર. પછી ગહવર, ગહવરના સમાનાર્થી શબ્દો છે મિત્રો બખોલ, ગુફા, પોલાણ, ગોખલો, હાટિયું, આળિયો, ખોભણ, ખાડો, કુહર અને ખો. આ બધા છે બખોલ, ગુફા અને ગહવરના સમાનાર્થી શબ્દો છે. પછી ગરિમા, તો ગરિમાના સમાનાર્થી શબ્દો છે માન અકરામ, ગૌરવ, મોટાઈ અને પ્રૌઢતા. પછી ગણપતિ, ગણપતિના સમાનાર્થી શબ્દો છે ગજાનન, લંબોદર, ગૌરીસુત, એકદંત, વક્રતુંડ અને વિઘ્નેશ્વર. મિત્રો, ગણપતિ જે છે એના સમાનાર્થી શબ્દો એક વખત જોઈ લઈએ તો ગજાનન, લંબોદર, ગૌરીસુત, એકદંત, વક્રતુંડ અને વિઘ્નેશ્વર. પછી ગુજારો, ગુજારો એટલે ગુજરાન, ભરણ પોષણ અને નિર્વાહ. પછી ગેગુર, તો ગેગુરના સમાનાર્થી છે ઘટાવાળું, ઘટાદાર અને કુંજાર. પછી ઘનઘોર, ઘનઘોર એટલે ભયાનક, ભયંકર અને રૌદ્ર. પછી ઘોડો, ઘોડોનો સમાનાર્થી શબ્દ છે અશ્વ, હય, તુરંગ, વાજી, સૈંધવ, તુરી અને તોખાર. પછી ચોકીદાર, તો ચોકીદારના સમાનાર્થી શબ્દ છે રખેવાળ, રક્ષક, દરવાન અને પહેરેગીર. પછી ચંદ્ર, ચંદ્રના સમાનાર્થી શબ્દ છે ઇન્દુ, મયંક, શશાંક, શશી, સુધાંશુ, સુધાકર, સોમ, નિશાકર, હિમાંશુ, શશિયર, સિતાંશુ, ચંદા અને ચંદીર. હવે મિત્રો ચાટલું જોઈએ તો ચાટલુંના સમાનાર્થી શબ્દ છે દર્પણ, અરીસો અને મુકુર. મિત્રો, દર્પણ, અરીસો, મુકુર અને ચાટલું આ દર્પણના સમાનાર્થી શબ્દો છે. પછી ચુંગાલ, તો ચુંગાલ એટલે મજબૂત પકડ, સકંજો અને ભીંસ. પછી ચમન, ચમનના સમાનાર્થી શબ્દ છે બાગ, આનંદ અને મોજ મજા. પછી છલાંગ, છલાંગ એટલે લાંબો કૂદકો, ઠેકડો, ફલંગ અને ફાળ. પછી સોળ, સોળનો જ સમાનાર્થી શબ્દ છે મોજું, તરંગ, વીચી, લહેર અને લહરી. પછી જંગલ, તો જંગલના સમાનાર્થી શબ્દો છે મિત્રો અરણ્ય, કાનન, રાન, વન અને વનસ્થલી, બરાબર. હવે જવનિકા, તો જે જવનિકા છે એના સમાનાર્થી શબ્દો છે પડદો અને ચક. પછી જળ, મિત્રો જળના સમાનાર્થી શબ્દ છે પાણી, સલીલ, નીર, ઉદક, તોય, વારી, અંબુ અને ભૂ, બરાબર. જળના સમાનાર્થી શબ્દો છે પાણી, સલીલ, નીર, ઉદક, તોય, વાડી, અંબુ અને ભૂ, બરાબર. જ્યોતિ, જ્યોતિના સમાનાર્થી શબ્દો છે આભા, ઉદ્ધોત, દીપ્તિ, દ્યુતિ, પ્રભા, ઉજાસ, કાંતિ અને શોભા શબ્દો સમાનાર્થી શબ્દો છે, બરાબર.
હવે જોઈએ જાહ્નવી. તો જાહ્નવીના સમાનાર્થી શબ્દ છે ગંગા નદી, ભાગીરથી અને મંદાકિની. પછી જાસૂસ. જાસૂસના સમાનાર્થી શબ્દ છે ગુપ્તચર અને બાતમીદાર. હવે મિત્રો ટીસી. તો ટીસીના સમાનાર્થી શબ્દ છે અંકુર, કુંપર અને ફણગો. પછી ટોરું. તો ટોરુના સમાનાર્થી શબ્દ છે સમૂહ, વૃંદ, મેદની, સમુદાય, સમવાય, ગણ અને સંઘ. પછી ટીખર. તો ટીખરના સમાનાર્થી શબ્દ છે મજાક, મશ્કરી, ઉપહાસ અને ટોર. પછી ઢબ. તો મિત્રો ઢબના સમાનાર્થી શબ્દ છે પ્રકાર, પદ્ધતિ અને રીત. પછી તસ્દી. તો તસ્દીના સમાનાર્થી શબ્દ છે શ્રમ, મહેનત અને તકલીફ. પછી તલ્લીન. તો તલ્લીનના સમાનાર્થી શબ્દ છે એક ધ્યાન, રમમાણ, મશગુલ, એકાકર, તન્મય અને ગુલતાન. પછી તરજુમો. તો તરજુમાના સમાનાર્થી શબ્દ છે ભાષાંતર, અનુવાદ. મિત્રો તરજુમો એટલે ભાષાંતર થાય અને અનુવાદ થાય, બરાબર. તારીફ. તો તારીફ એટલે મિત્રો વખાણ, પ્રશંસા, સ્તુતિ, અહોભાવ, યશોગાન અને પ્રશસ્તિ, બરાબર. પછી દમામ. તો દમામના સમાનાર્થી શબ્દ છે દબદબો, ભપકો અને રોફ. પછી દાણ. તો દાણના સમાનાર્થી શબ્દ છે જકાત, કર અને વેરો. હવે દધી. તો દધી એટલે દહીં થાય. તો દધીના સમાનાર્થી શબ્દ છે દહીં, મહી અને ગોરસ. દધી એટલે દહીં, મહી અને ગોરસ. પછી દૂધ. દૂધ એટલે દુગ્ધ અને પય. મિત્રો દૂધના સમાનાર્થી શબ્દ છે દુગ્ધ અને પય, બરાબર. પછી ધવલ. ધવલ એટલે સફેદ, ધોળું. તો ધવલના સમાનાર્થી શબ્દ છે શ્વેત, ધોળું, સફેદ, શુભ્ર અને ઉજળું, બરાબર. પછી દુઃખ. દુઃખના સમાનાર્થી શબ્દ છે કષ્ટ, વ્યથા, આપત્તિ, વિપત્તિ, પીડા, સંતાપ અને પરિતાપ. પછી દાવો. દાવો એટલે હક, માલિકી, અધિકાર. તો દાવાના સમાનાર્થી શબ્દ છે હક, માલિકી અને અધિકાર. પછી દુનિયા. દુનિયા એટલે જગત. તો જગ, જગત, ભુવન, લોક, વિશ્વ, આલમ, જહાન અને ખલકત. પછી દરજ્જો. દરજ્જો એટલે કક્ષા, હોદ્દો, સ્થાન અને મોભો. પછી દયિત. દયિતના સમાનાર્થી શબ્દ છે પ્રિય, પ્રીતમ અને વલ્લભ. દેવ. દેવ એટલે દેવતા, સુર, વિબુધ અને ત્રિદશ. દેશાવર. દેશાવરના સમાનાર્થી શબ્દ છે પરદેશ, વિલાયત અને વિદેશ. દુર્ગમ. દુર્ગમ એટલે મુશ્કેલ, અઘરી, કપરી, વિકટ અને દુસાધ્ય. પછી દારૂણના સમાનાર્થી શબ્દ જોઈએ મિત્રો. દારૂણ એટલે ભયાનક, તુમુલ, ભયંકર, વિકરાળ, નિર્દય અને કઠોર. પછી દ્રોહ. દ્રોહ એટલે દગો, બેવફાઈ, ઈર્ષા, વેર અને દ્વેષ. પછી ધનંજય. ધનંજયના સમાનાર્થી શબ્દ છે અર્જુન, ગાંડીવ, ધન્વા, કિરીટ, પાર્થ અને સવ્યસાચી. ધનંજય એટલે અર્જુન, ગાંડીવ, ધન્વા, કિરીટ, પાર્થ અને સવ્યસાચી. પછી ધરા. ધરા એટલે વસુંધરા, ભૂમિ. તો ધરાના સમાનાર્થી શબ્દ છે ધરિત્રી, વસુંધરા, વસુધા, ભૂમિ, ભૌમ, ભોય, અવની, ક્ષિતિ, વિશ્વંભરા, મહી, ઈલા, મૃત્યુલોક, ઉર્વી, મેદની, પૃથ્વી, બરાબર? આ બધા ધરાના સમાનાર્થી શબ્દ છે. પછી ધર્મદો, ધર્માદો. ધર્માદોના સમાનાર્થી શબ્દ છે દાન, સખાવત અને ખેરાત. ધર્માદો કરવું એટલે કે દાન કરવું, ખેરાત અથવા તો સખાવત. પછી નયન. નયન એટલે તો આંખ, નેત્ર, લોચન, ચક્ષુ, અણી, નેણ, અક્ષી, નેણ અને લોચનિયા, બરાબર? પછી નિરંતર. નિરંતરના સમાનાર્થી શબ્દ છે સતત, કાયમ, હંમેશ, અવિરત, સદાય અને અસ્ખલિત, બરાબર? પછી નેપુર. નેપુરના સમાનાર્થી શબ્દ છે નુપુર અને ઝાંઝર. નેપુરના સમાનાર્થી શબ્દ બે છે, નેપુર અને ઝાંઝર. પછી નોખું. નોખું એટલે જુદું, અલગ, નિરાળું, અનેરું, અનોખું, નોખી અને ન્યારી. પછી નિર્ભય. નિર્ભયના સમાનાર્થી શબ્દ છે નીડર, નિર્ભીક, નિર્ભીરુ અને નિર્ભીત. પછી નિર્મળ. નિર્મળ એટલે વિમલ, વિશુદ્ધ, સાફ, શુદ્ધ, શુદ્ધ, શુભ્ર અને વિરજ, બરાબર? નિર્મળ એટલે વિમલ, વિશુદ્ધ, સાફ, સ્વચ્છ, શુદ્ધ, શુભ્ર અને વિરજ. પછી નૃપ. નૃપ એટલે રાજા, અધિપતિ, ભૂપ, ભૂપાળ, પાર્થિવ, નૃપાલ, નૃપતિ, ભૂપતિ, નરેશ, રાય અને નરેન્દ્ર, બરાબર? નૃપ એટલે રાજા થાય મિત્રો. તો એના સમાનાર્થી શબ્દો આપણે જોયા કે રાજા, અધિપતિ, ભૂપ, ભૂપાળ, પાર્થિવ, નૃપાલ, ભૂપતિ, નરેશ, રાય અને નરેન્દ્ર, બરાબર? હવે નિત્ય. તો નિત્યના સમાનાર્થી શબ્દ છે હંમેશા, શાશ્વત, કાયમી, સનાતન, સદા સદા અને સદૈવ, બરાબર? પછી નૈસર્ગિક. નૈસર્ગિક એટલે કુદરતી, સ્વાભાવિક કે પ્રાકૃતિક. પછી નદી. નદીના સમાનાર્થી શબ્દો મિત્રો જોઈએ. નદીના સમાનાર્થી શબ્દ બી ઓલમોસ્ટ ઘણી પરીક્ષામાં પૂછાયેલા છે. તો નદીના સમાનાર્થી શબ્દ છે સરિતા, તટિની, તટિની, આપગા, નદ, નિર્ઝરિણી, સરિત, તરંગીની, શૈવલિની, સ્ત્રોતસ્વિની અને ધુની, બરાબર? પછી નિર્વ્યાજ. નિર્વ્યાજના સમાનાર્થી શબ્દ છે કપટ રહિત, સાલસ અને સરળ. હવે પુરસ્કારના સમાનાર્થી જોઈએ તો પુરસ્કાર એટલે ઇનામ, પારિતોષિક અને સરપાવ, બરાબર? પુરસ્કાર એટલે સરપાવ થાય, ઇનામ થાય અને પારિતોષિક થાય, બરાબર? પારંગત. પારંગત એટલે હોશિયાર, ચતુર, પ્રવીણ, દક્ષ, નિપુણ, પટ્ટુ, બુદ્ધિમાન, વિચક્ષણ, કાબિલ, કુશળ, પાવરતી અને પાવરધો, બરાબર? એટલે પારંગત. પછી પુરુષાર્થ. પુરુષાર્થ એટલે મહેનત કરવી, ઉદ્યમ કરવું, શ્રમ કરવો, પરિશ્રમ કરવો અને યત્ન કરવો. પછી પતિ. પતિ એટલે ધણી, નાથ, પ્રિયતમ, કંથ, ખાવિંદ, ભરથાર, સ્વામી અને ધવ. ધવ એટલે પતિ થાય. પતિના સમાનાર્થી શબ્દ છે ધણી, નાથ, પ્રિયતમ, કંથ, ખાવિંદ, ભરથાર, સ્વામી અને ધવ. પછી પુત્ર. પુત્ર એટલે દીકરો, સુત, તનુજ, તનય, આત્મજ અને નંદન, બરાબર? પવન. પવનના સમાનાર્થી શબ્દો જોઈએ: વા, વાયરો, અનિલ, વાત, સમીર, વાયુ, મરુત અને માતરિશ્વા. માતરિશ્વા એટલે પવન થાય, બરાબર?
પછી એ રીતે પંચત્વ. પંચત્વના સમાનાર્થી શબ્દો જોઈએ. પંચત્વ એટલે અવસાન, ચિરવિદાય, દેહાંત, સ્વર્ગવાસ અને પરિનિર્વાણ, બરાબર. પછી પંડિત. પંડિત એટલે નિષ્ણાત, વિદ્વાન, કોવિદ, પ્રજ્ઞ, વિદગ્ધ અને વિચક્ષણ, બરાબર. પછી પૈગામ. પૈગામના સમાનાર્થી શબ્દ છે પેગામ, સંદેશો, ખબર, સમાચાર, વૃત્તાંત અને અહેવાલ. પછી પતાકા. પતાકા એટલે ધજા થાય, તો ધજા, ધ્વજ, કેતુ, ઝંડો, વાવટો, કેતન અને નેજા એટલે પતાકા, બરાબર. પછી પ્રથા. પ્રથાના સમાનાર્થી શબ્દો મિત્રો જોઈએ તો પ્રણાલી, ધારો, રીત, સિરસ્તો, રસમ, પરંપરા, તરેહ અને દસ્તુર, બરાબર. પછી પ્રતીતિ. પ્રતીતિના સમાનાર્થી શબ્દો જોઈએ. પ્રતીતિ એટલે ભરોસો, સમજ, વિશ્વાસ અને ખાતરી, બરાબર. પ્રતીતિ એટલે ખાતરી. પછી પરિતોષ જોઈએ તો પરિતોષ એટલે ખૂબ સંતોષ, તુષ્ટિ. પછી પ્રતિજ્ઞા. પ્રતિજ્ઞા એટલે સંકલ્પ, શપથ, કસમ, સોગંદ, નિશ્ચય અને ઈરાદો. પછી પિંડ જોઈએ તો પિંડ એટલે આકાર અને ઘાટ. પછી પંખી. પંખી એટલે ખગ, ખેચર, પક્ષી, વિહંગ, વિહગ, શકુંત અને દ્વિજ. પછી પથ્થર. પથ્થર એટલે પહાણ, પાષાણ, ચટ્ટાન, શિલા અને ઉપલ. પછી પહાડ જોઈએ તો પહાડ એટલે અદ્રી, ગિરી, નગ, પર્વત, શૈલ, ડુંગર અને ગિરિવર. પછી ફૂલ જોઈએ તો ફૂલ એટલે કુસુમ, બકુલ, પુષ્પ, સુમન, ગુલ અને પ્રસૂન. પછી ફરમાન જોઈએ તો ફરમાન એટલે આદેશ થાય, હુકમ, આજ્ઞા અને સનદ. પછી ફોગટ. ફોગટ એટલે નકામું, વ્યર્થ, વૃથા, દુષ્ટ, નિરર્થક, આકારત અને ઢૂંઢ. પછી બાળ. બાળ એટલે નાદાન, બાળક, શિશુ, ડિંભ, બચ્ચું, દારક અને વત્સ. પછી બિરુદ. બિરુદ એટલે ઉપાધિ, ઉપનામ અને અભિધાન. પછી ભ્રકુટી. ભ્રુકુટી. ભ્રુકુટી એટલે ભવું, ભમ્મર અને ભવા. હવે મિત્રો જોઈએ ભૃંગ. તો ભૃંગનો સમાનાર્થી શબ્દ છે ભમરો, ભ્રમર, મધુકર, અલી, દ્વિરેફ અને ષટપદ. પછી ભાગ્ય. તો ભાગ્યના સમાનાર્થી શબ્દ છે નસીબ, કિસ્મત, તકદીર, દૈવ, પ્રારબ્ધ અને નિયતિ. પછી ભાર્યા. ભાર્યા એટલે પત્ની થાય, તો પત્ની, શ્રીમતી, પ્રિયા, અર્ધાંગના, વલ્લભા, દયિતા અને માશુક એટલે પત્ની, બરાબર. પછી મોસુંજણું. મોસુંજણુંના સમાનાર્થી શબ્દ છે ઉષકાર, પરોઢ, મરસકું, અરુણોદય, પ્રાતઃકાળ અને ભોળ. પછી મરકટ. તો મરકટના સમાનાર્થી શબ્દ છે વાંદરું, વાનર, કપી, હરી, શાખામૃગ અને કપિરાજ અને પ્લવંગ, બરાબર. પછી મંજૂરી. મંજૂરીના સમાનાર્થી શબ્દ છે પરવાનગી, અનુજ્ઞા, રજા અને આજ્ઞા. પછી મહિમાવન. મહિમાવનના સમાનાર્થી શબ્દ છે ગૌરવવાળું, મહાન, ગરવું અને મોટું. પછી મૃદુ. મૃદુના સમાનાર્થી શબ્દો છે મિત્રો કોમળ, મૃદુલ, સુંવાળું, કુમરું, મુલાયમ, નરમ અને મંજુલ. પછી મહિલા. મહિલાના સમાનાર્થી શબ્દો છે અબળા, વામા, વનિતા, ભામિની, ભામા, પ્રમદા અને રમણી. પછી મુદ્રિકા, તો મુદ્રિકાના સમાનાર્થી શબ્દ છે મુદ્રા અથવા તો વીંટી. વીંટીને મુદ્રિકા અથવા તો મુદ્રા કહેવામાં આવે છે. પછી મ્લાન. મ્લાન એટલે કરમાયેલું, નિસ્તેજ, દુઃખી, ખિન્ન, ઉદાસ, ગમગીન, દિલગીર, નાખુશ, અપ્રસન્ન, ઉદ્વિગ્ન અને વિષણ્ણ. બરાબર. હવે જોઈએ મિત્રો યુક્તિ. યુક્તિના સમાનાર્થી શબ્દો છે કરામત, ઉપાય, તદબીર, દાવપેચ, પ્રપંચ અને પેંતરો. પછી રાત. રાતના સમાનાર્થી શબ્દ છે નિશા, યામિની, રજની, રાત્રિ, વિશાવરી, સર્વરી અને ક્ષપા. પછી રીપુ. રીપુ એટલે દુશ્મન થાય મિત્રો, તો રીપુના સમાનાર્થી શબ્દો છે દુશ્મન, વેરી, અરી અને શત્રુ. પછી રૂઆબદાર. રૂઆબદારના સમાનાર્થી શબ્દ છે પ્રભાવશાળી, તેજસ્વી, જાજ્વલ્યમાન, બરાબર, અને ઓજસ્વી. બરાબર. પછી લાચાર, તો લાચારના સમાનાર્થી શબ્દ છે નિરુપાય, વિવશ, અવશ અને પરતંત્ર. પછી લલાટ. લલાટના સમાનાર્થી શબ્દ છે કપાળ અને ભાલ. હવે મિત્રો લેબાસ જોઈએ તો લેબાસના સમાનાર્થી શબ્દ છે પહેરવેશ, પોશાક અને લિબાસ. પછી લમણાકૂટ. લમણાકૂટના સમાનાર્થી શબ્દ છે માથાકૂટ, પંચાત, ભાંજગડ, ઝંઝટ, રકઝક અને કડાકૂટ. પછી લાવણ્ય. લાવણ્યના સમાનાર્થી શબ્દ છે નમણાશ, ચારુતા, સુંદરતા અને સૌંદર્ય. પછી લલિત. લલિત એટલે મનોહર, સુંદર, પ્રિય, નાજુક અને કોમળ. પછી લોહી. લોહીના સમાનાર્થી શબ્દ છે રક્ત, રુધિર અને શોણિત. બરાબર મિત્રો, લોહીના સમાનાર્થી શબ્દ છે રક્ત, રુધિર અને શોણિત. પછી વખાર. વખારના સમાનાર્થી શબ્દ, વખાર એટલે કોઠાર થાય, ભંડાર થાય અને ખજાનો થાય. બરાબર. વખાર એટલે કોઠાર, ભંડાર અને ખજાનો. પછી એ જ રીતે વિનીત. વિનીતના સમાનાર્થી શબ્દ છે સૌમ્ય, વિવેકી અને સુશિક્ષિત. વિનીત એટલે સૌમ્ય, વિવેકી અને સુશિક્ષિત. પછી વિક્રિયા. વિક્રિયાના સમાનાર્થી શબ્દ છે વિકાર, વિકૃતિ અને ભયજનક રોગ. પછી વિષાદ. વિષાદ એટલે ખેદ, નિરાશા અને શોક. વચન. વચનના સમાનાર્થી શબ્દ છે વેણ, કથન, ઉક્તિ, બોલ, શબ્દ અને સુખન. પછી વેડુ. વેરુના સમાનાર્થી શબ્દ છે રેતી, વેકુર અને શિલિકા. પછી વિદ્યુત. વિદ્યુતના સમાનાર્થી શબ્દ છે વીજળી, દામિની, ચપળા, ચંચલા અને તડિત. પછી વ્યવહાર. વ્યવહારના સમાનાર્થી શબ્દ છે આચરણ અને વર્તન. પછી વિપ્ર. વિપ્રના સમાનાર્થી શબ્દ છે બ્રાહ્મણ, દ્વિજ, ભૂદેવ અને પુરોહિત. શંકા. શંકાના સમાનાર્થી શબ્દ છે વહેમ, સંશય અને આશંકા. શીલવંત. શીલવંતના સમાનાર્થી શબ્દ છે શીલવારું, સદાચારી અને ચારિત્રવાન એટલે શીલવંત. શાણું. શાણું એટલે સમજદાર, સુજ્ઞ, ચતુર અને ડાહ્યું. શુશ્રુણા. શુશ્રુણાના સમાનાર્થી શબ્દ છે સેવા ચાકરી, સેવા, ખિદમત અને આધારભાવ. સૂચિ. સૂચિના સમાનાર્થી શબ્દ જોઈએ. સૂચિ એટલે શુદ્ધ અને પવિત્ર. બરાબર. શૌર્ય. શૌર્ય એટલે બહાદુરી, વીરતા, સુરાતન, પરાક્રમ, શૂર, પુરુષત્વ અને તાકાત. શરીર. શરીરના સમાનાર્થી શબ્દ છે અંગ, કાયા, કલેવર, ગાત્ર, તન, દેહ, વપુ અને ખોળિયું એટલે શરીર. શાળ. શાળના સમાનાર્થી શબ્દ છે શાલી, ડાંગર અને કમોદ.
પછી સીમણું. સીમણુંના સમાનાર્થી શબ્દ છે કાળી, શામળી અને અંધારી. સોગાદ. સોગાદ એટલે ભેટ, બક્ષિસ, ઉપહાર અને નજરાણું. શિકલ. શિકલના સમાનાર્થી શબ્દ છે શિકલ એટલે ચહેરો, મોઢું, વદન, મુખવટો, મુખાકૃતિ, મુખ અને આનન. બરાબર. સંવાદિતા. સંવાદિતાના સમાનાર્થી શબ્દ છે એકરાગ, સહમતિ, એકમત, સુમેળ અને સહકાર. પછી સુમાર. સુમારના સમાનાર્થી શબ્દ છે આશરો, વખત અને સમય. સંપદા. સંપદાના સમાનાર્થી શબ્દ છે સંપત્તિ, ધન દોલત, દ્રવ્ય, પૈસો, સંપત્તિ, મિરાત, વારસો, પૂંજી, વસુ અને વિત્ત. હવે સાગર. મિત્રો, સાગરના સમાનાર્થી શબ્દ છે અબ્ધિ, ઉદધિ, જલધિ, વારી, વારિધિ, સમુદ્ર, રત્નાકર, અર્ણવ, સિંધુ, અંબોધિ, અર્ણવ અને અકુપાર. પછી સબૂર. સબૂરના સમાનાર્થી શબ્દ છે ધીરજ, ધૃતિ, ધીર અને ધૈર્ય. સિંહ. સિંહના સમાનાર્થી શબ્દ છે સાવજ, શાર્દુલ, વનરાજ, કેસરી, શેર અને મૃગેન્દ્ર. પછી સખડ, સગડ. સગડના સમાનાર્થી શબ્દ છે નિશાની, પગેરું, પદચિહ્ન અને પગલાં. પછી સોડમ. સોડમના સમાનાર્થી શબ્દ છે સૌરભ, સુગંધ, સુવાસ, ખુશ્બુ, પરિમલ, ફોરમ અને મહેક. સૌજન્ય. સૌજન્યના સમાનાર્થી શબ્દ છે સજ્જનતા, માણસાઈ, ભલાઈ અને સુજનતા. પછી સૂર્ય. સૂર્યના સમાનાર્થી શબ્દ છે ભાસ્કર, આદિત્ય, દિનકર, ભાનુ, રવિ, સવિતા, મિહિર, સૂરજ, ભાણ અને ભાણજી. પછી સાનિધ્ય. સાનિધ્યના સમાનાર્થી શબ્દ છે સમીપતા, પાસે, નજીક અને નિકટ. પછી સહસા. સહસા એટલે અચાનક, ઓચિંતું, અણધાર્યું, અચાનક અને અકસ્માત. સહવાસ. સહવાસ એટલે સોબત, સંબંધ અને સંગ. સ્મૃતિ. સ્મૃતિના સમાનાર્થી શબ્દ છે સંસ્મરણો, યાદગીરી, યાદ, સ્મરણ, સાંભરણ અને ઓશાણ. પછી સીમંત. સીમંતના સમાનાર્થી શબ્દ છે અગ્રણી, ખોરાભરણું અને શુભ પ્રસંગ. સ્નિગ્ધ. સ્નિગ્ધના સમાનાર્થી શબ્દ છે સુંવાળું અને કોમળ. પછી હેમ. હેમના સમાનાર્થી શબ્દ છે સોનું, કનક, સુવર્ણ, કંચન, હિરણ્ય અને કુંદન. તો મિત્રો, આ હતા સમાનાર્થી શબ્દો જે તમને દરેક પરીક્ષામાં અતિ ઉપયોગી બની રહેશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોની નીચે કમેન્ટ કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી આ વિડીયોનો લાભ તમારા તમામ મિત્રોને મળી રહે. Thank you.